મારા ટોટલે બેઠો મોર મોર ક્યાં બોલે. એ સુરજજી,
બોલો બોલો પરેશજી.
લહડો 5 વાગ્યા પર હતા હવે.
આયા રામ ને લેવડો તા,
હોવે લહડો. પેલા રાજી તો જ્યાં હશે.
લેવડો તા. આ શેઠનું નામ શું છે તાર?
નરસિંહ કાકો નામ છે.
નરસિંહ કાકો એમ?
હોવે.
લેવડો તા. એ પરેશજી, તાર આપણે કોમે તો આયા હતા, પૂછ્યું ના કે શું શું કોમ કરવાનું છે, શેઠે આપણે કીધું ના.
હા બોલો ને. એ વાત હાચી, આપે પૂછ્યું નહીં કાલે.
લેવડો તાર શેઠ ને પૂછો, હડો શું કોમ કરવાનું છે.
તો હવે શેઠ તો હજી ઊંઝા છે.
એટલે શેઠ તો હજી ઊંઝા છે.
જગાડો જગાડો.
એ શેઠ, એ શેઠ,
લે શેઠ ઉઠો કે. એ શેઠ, એ ઉઠતો લ્યા.
એટલે ચિયા છો?
અલ્યા તમે કાલે નતો વાત કરી, અમે આયા છો.
એટલે ઊંઘવા જો કે. એટલે પરેશજી તમે આયા છો એમ?
હોવે હોવે હોવે, આપણે કાલે વાત નથી થઈ ગઈ?
એટલે આમ તો શાંતિ ત્યારે તો હું જોતો.
ઊંઝા તો તમે જગાડો જ નહીં, પણ આ કોમ શું કરવાનું છે?
કેટલા વાગ્યા લ્યા?
5 વાગ્યા.
એવું છે એમ?
હા, 5:15 થી.
હા લ્યો, તારા છે ને ફોન પ્લાન છે તો પેલો પછી ભેવ દોશો ને.
એટલે કેટલું કેટલું પલાળવાનું એ ખબર નથી ને પલાળી નાખો.
કેટલું પલાળવાનું છે કોણ
આ ચાર વાટકા નાખો ભેડો, બીજો સાગર છે લુખા નાખવાના છે ડાયરિંગ કોરા.
હા એવું એમ ને, ભેડો પલાળવાનો છે ને,
હા ચલો, તો આ ભેડો પલાળો કરો. ઓય
અને કેટલું પાણી રેડવાનું છે?
પલાળી નાખાડો.
એ તો 10 લીટર પણ રેડી રાખવું.
લે સુરાજી, તો તમે નાખો ભેડો, હું પાણી ભરી લાવું.
સારું જો બતાવો તો કોણ.
કોઈ
શેઠ ઉધરો કરી છે
એટલે આ તારા ભાઈ ઘંટા છે ઉતરત થાય ને.
તો તમારે દાંતણ કાઢવું હોય પેલું કાઢો રો.
ના ભરો પોણે બધું કાઢો.
હા
આ બધું બધું પોણે પોણે બગડે એ બધું.
લો સુરાજી, પાણી રેડ્યું કરું છે. તો લ્યો આ કોમ પટી ગયું. હવે બીજું શું કામ કરવાનું શેઠ ને પૂછારો.
હેડો શેઠ ને પૂછો, હેડો. એ શેઠ, એ
શેઠ હવે શું કામ કરવાનું છે?
અલ્યા હવે છે ને
હા
ભેવ દોવાની છે, ગાય દોવાની છે.
ગાયો દોવાની, ગાયો દોવાની.
ઓય
હવે તો દોઈ નાખ હેડો. લો મને થોડોક શીખડાવો તો તમારે 2 દાડા ટ્રેનિંગ આલવી પડશે હો. પણ
અલ્યા દાંત તો કરવા જો.
કાઢી રો, કાઢી રો, દાંતણ કાઢી રો. હેડો ફોન પલાળ્યું, રેડી પલાળ્યું છે ને?
એ દોધો કરું.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
ત્રણ વાટકા ભેડો નાખ્યો છે અને એક બહેણી પોણી લીધી.
Ready ready. એટલે એ પણ ખોન તરત પલાળ્યું જ છે. હું તો ઊંઘમાં તમને તો બીજું કોમ પલાળી નાખ તરત. હા, ખોન પલાળવા જો અને એટલી ઘડા પોટલા ઉપર નાખો.
હા તો ચાલે. બસ જુઓ,
હમ, બસ દો.
ઊંઘમાં જાજે એટલે ભૂલી જતા એમ
એટલે હું પોટલા પા
ભૂલી જાઓ, ઊંઘમાં જાય એટલે ભૂલી ગયો.
ને.
હાલો પરેશજી, હું પોટલા પાતા કરી નાખો.
ના ના વધો નહીં, આપણે ઉપાડી લેવડો. હા, પોટલા પાછા કઈ
આ દોડતી પડી. આ દોડતી લઈ લો.
હું પોટલા
લો, આમાં ભરી નાખો,
અહીંયા મેલો. કેટલું ભરો ગયા તો
ભરી નાખો, ભરી નાખો, બધું ભરી નાખો.
મેલો દોડજી ઓલા હોડો આગળ.
એ પરેશજી, તે કોમ કર્યું કે નતું કર્યું?
હા બોલો બોલો. ના, ફોર્મ ચોઈ નહીં કર્યું, પહેલી વાર આયા હોય.
તમે જે કર્યું કે નતું કર્યું સુરેશજી?
ના ના, કે કર્યું નહીં તાર તો.
અલ્યા ભાઈ, તને એમ ના ભરાય હશે ને.
હા
હા,
એ આ બધા લાગે ને પોટલા ભરવા પડે, આ બધું ભરીને જવું પડે. હા છે ને બધું. આ તમે તો આ પડ્યું રાખ્યું, આ પડ્યું છે, આ પડ્યું છે, આ બધું ભેગું કરવું પડે.
ના, આમાં લાગ્યું કે તમે
એવું છે એમ?
પેલું ભરવું પડે.
હોય,
આ મને શું ખબર તાર.
આ તમે નાખતા આવો, જોડો હેડો.
આ હું નાખતા વડો
અમે છે નવા નવા છે એટલે અમને ખબર નહીં પડતી, એટલે અમે એમ કર્યું.
એટલે આ શું કર્યું પરેશજી?
ના શું જમ,
અલ્યા આવું નથી નાખવાનું, ઉતરો ઓલો ભાઈ
પણ તમારે કેવું પડે કે પેલું.
પૂછાય નહીં, આવો નહીં નાખવાનો.
એટલે નરસિંહ કાકા તો વળી ભરવાનું છું તો તમારે.
એટલે ઓલે એવું રહેવાનું તો ઓલે નાખવાનું હતું.
એટલે પેલું કેવું પડે ને.
હા પરેશજી,
એટલે ઓયો ઓયો પાવડર લેતા આવજો.
એટલે પરેશજી આ શું કર્યું?
એટલે ના શું રૂમ તો
એટલે આ પાલો આ ઉતરો કહેવાય. આ તો રેત તો ડબ્બો છે.
ના, આ તો રેતનો ઢગો છે.
લો તો હજી હવે ભરી આલો રૂમ, હું નાખતા આવું પીણી બતાવ્યો.
અરે ભરો,
હવે તો ઉકેડો
તું સીટું નાખો દોડ્યું. મારે બધું તમને કોમ શીખડાવવું પડશે એવું લાગે.
બે દાડા શીખડાવવું પડશે તમારે.
તો કાઠું છે કોણ
બે દાડા કાંઠા થાજો રા.
હવે થવું પડશે. લો આ લઈ દો. લો આરે ઉપર ઉલેરો ભરો.
હા હવે નાખ્યું. જોણી જોઈને તબેલા મર્યા, વગર મોતે મર્યા, આશે કરીને આ દુડીઓ પાડવાના મારે દડાયા. લો લો ભરો તાર હવે, જો હેડો.
હા, રમ નાખી જલ્દી.
હવે ભરો ભરો, લો હેડો.
એટલે પરેશજી, ગીત તો મસ્ત ગોતો તમે.
હવે ગીત તો ગાવું પડે ને તાર.
હે.
આ નોનચુક પાડું મસ્ત છે. એ જબર છે પાડું તો લે. એ ચકુડા મકુડા, એ આ તો જબર છે ચેન્ચુક. હે
એટલે પરેશજી, આ ચકુડા બકુડા મેલી ગયો ને આ સોણ નાખતા હો.
હા, નાખતા હોય, લો હડો.
ઓય, હજી આપણે કોમ કેટલું બાકી પડ્યું છે?
ના ના, નાખતા હોય.
અલે સુરેશજી, અલે તમે કેટલી વાર થઈ ફોન નાખવાની?
બોલો બોલો. અલા, પણ હવે નાખત રહ્યા હતા ને સોણ.
હવે તારા હાટો નાસી રહ્યો ને, આપણે ભેવ જોવાની છે.
એ હારું, ઉભો નાખી દે હવે, નાખી દેવા.
સુરજી, આપણે ગાય જોઈ નાખો.
લડો તો તમે ફોન લઈ હું ડોલ લઈ લઉં.
હાલો એ રોડો.